જો આપણે બ્લોગની શરૂઆત કરી દીધી છે ને આપણે આવી ગયા છે આંગણવાડીએ. જો આજનું વેધર બહુ મસ્ત છે. જો બધું ક્લીન દેખાય છે. જો ખેતરમાં ઘઉં બહુ કઢાઈ ગયા છે ને ખેતર પાછા જો ખાલી થઈ ગયા છે. વેધર બહુ મસ્ત છે ને ઠંડો ઠંડો મસ્ત પવન આવે છે. આજનું વાતાવરણ બહુ ક્લીન છે. જો અમારા બાળકો આંગણવાડી ખોલ્યા ભેગા આવી પણ ગયા. જો સુહાની બેન છે અને શિવમભાઈ છે, નિકિતાબેન છે. બાળકો ખુલ્લા ભેગા જ આવી જાય. વહેલો ટાઈમ થઈ ગયો છે ને તો વહેલા આવી જાય. આઠ વાગ્યાનો ટાઈમ થઈ ગયો તો આઠ વાગ્યામાં આવી જાય. એમાં છોકરાને બહુ બાર મંદિર ગમે કા. ચાલો હવે થોડું ઘણું કામકાજ કરીએ તો બાળકો બધા આવી જાય. ચાલો જો અમારા આંગણવાડીના બધાય બાળકો આવી ગયા છે. તો આજે છે ને પ્રિન્સભાઈ, પ્રિન્સભાઈ ઊભા થાવ. જો પ્રિન્સભાઈ મસ્ત તૈયાર થઈને આવ્યા છે ને, આજે યુનિફોર્મ કેમ નથી પહેર્યો?
મારો બર્થડે એટલે.
જો આજે એનો હેપી બર્થડે છે. હેપી બર્થડે છે ને? જો પ્રિન્સભાઈનો હેપી બર્થડે, પણ આપણે બીજા ત્રીજા મંગળવાર ઉજવવાનો છે, એટલે ત્રીજા મંગળવાર ઉજવશું હો. તો તાલી પાડો. ચાલો પ્રિન્સભાઈની હેપી બર્થડે ટુ you પ્રિન્સભાઈ. હે પ્રિન્સભાઈ, ચાલો પાંચ ગુલાબ આપી દ્યો. એક, બે, ત્રણ, ચાર, પાંચ. Happy birthday Prince. Thank you તો બોલ.
Thank you
બેસી જાઓ.
teacher.
ચાલો એ જો પ્રિન્સભાઈનો બર્થડે છે ને એટલે નવા કપડાં પહેરીને આવ્યા છે. એ કે મારો બર્થડે છે, પણ આપણે તો ત્રીજા મંગળવાર બર્થડે ઉજવવાનો હોય ત્યારે ઉજવશું હો આપણે. ચાલો હવે રસોઈની તૈયારી કરી નાખીએ. બાળકો આવી ગયા છે.
મારું નામ ધાર્મિક છે. હું તરસિયા કાગડા વાર્તા કરીશ. એક મોટું જંગલ હતું. એક તરસિયો કાગડો રહેતો હતો. એક ગામમાં ઉડતો ઉડતો ગયો. એ આમ જોયું, આમ જોયું, નીચે જોયું, એક માટલું હતું. એ એને માટલા ઉપર બેસ્યો. પછી એમાં થોડુંક જ પાણી હતું, પણ પથ્થર હતા. એક વીટકી થઈ ગઈ અને નીચે પથ્થર હતા ને નાખ્યા તો ઉપર પાણી આવે, પી કાકા કરતો ઉડી ગયો.
વેરી ગુડ, તાલી પાડો. થોડીક ભૂલ પડી છે હો ધાર્મિક. ચાલો મસ્ત. હવે એબીસીડી કે ના પ્રિન્સભાઈ? એબીસીડી. પ્રિન્સભાઈનો બર્થડે છે ને તો પ્રિન્સભાઈ એબીસીડી બોલશે. ચાલો પ્રિન્સભાઈ અદબ પાડ લ્યો. બોલો, તમારું નામ પેલા બોલો.
મારું નામ જ્યોતિ છે. હું મને એબીસીડી બોલાવીશ.
હા બોલાવો.
એબીસીડી. મારું નામ કિશન હે. હું એબીસીડી બોલાવીશ.
બોલાવો.
A B C D F G A C D F G H I J K L M N H I J K L M N
O P Q R S T U
O P Q R S T U V W X Y Z. V
Very good, તાલી પાડો. બધાએ છે ને એબીસીડી આવડવી જ જોઈએ. બધા એબીસીડી પાકી કરવાની છે. જે નાના છોકરાઓ છે ને એને પાકી કરવાની છે. ચલો તો જો મસ્ત અહીંયા ભાત મૂકી દીધા છે અને અહીંયા દાળનું પાણી મૂકી દીધું છે અને અહીંયા મસ્ત જો આપણે કટિંગ કરી રહ્યા છીએ ટમેટાના ને કોથમીર. ચાલો તો આપણે દાળ ભાત શાક બનાવવાના છે, તો ચાલો એની તૈયારી કરી નાખીએ.
તો અહીંયા હે ને તમને ચિઠ્ઠી આપી ને એ ચિઠ્ઠી તમારે ગમે ને એકને લેવાની, પછી ઈ ચિઠ્ઠીમાં જી નીકળે ને ઈ તમારે કરવાનું. નાચવાનું નીકળે તો શું કરવાનું? નાચવાનું, ડાન્સ કરવાનો. શું કરવાનું? રડવાનું આવે તો, હસવાનું આવે તો? ચાલો બધા રેડી? ચાલો, કોણ આવશે પહેલા? ચાલો ધાર્મિક ભાઈ, શું આવ્યું? રડવાનું. રડો. સરસ, તાલી પાડો બધાય. ચાલો હવે કોણ આવશે? ચાલો વિવેકભાઈ, નાચવાનું. સરસ, નાચો, ઊભા થઈ તાલી પાડો બધાય. સરસ. ચાલો હવે કોણ આવશે? ચાલો દેવરાજભાઈ, આવી જાઓ. શું આવ્યું? શું હે? રડવાનું. ચાલો રડો. એમ રડવાનું હોય? જોરથી રડો. મમ્મી મારે કેમ રોવો? હમ સરસ. હવે કોણ આવશે? ચાલો પ્રતીકભાઈ, શું આવ્યું?
રડવાનું, રડવાનું.
રડવાનું.
ચાલો રડો. સરસ, તાલી પાડો ભાઈ. ચાલો હવે કોણ આવશે? ચાલો માહીબેન.
હસવાનું.
હસવાનું, હસો. ચાલો હવે કોણ આવશે? ચાલો પ્રિન્સભાઈ. શું આવ્યું?
રડવાનું.
રડો. ચાલો હવે કોણ આવશે? ચાલો રાધેભાઈ. આ બાજુ. શું આવ્યું?
રડવાનું.
રડો. આવશે? ચાલો નિર્મલભાઈ. શું આવ્યું?
ડાન્સ કરવાનું.
ડાન્સ કરવાનો, કરો. ચાલો હવે કોણ આવશે? ચાલો પૂર્વભાઈ. શું આવ્યું?
નાચવાનું.
નાચો. ચાલો હવે ચાલો વિરેન્દ્રભાઈ. શું આવ્યું? ડાન્સ કરવાનો, નાચવાનો, નાચો. ચાલો હવે ચાલો ક્રિશભાઈ.
શું આવ્યું? હસવાનું. હસો. હસવાનું, દાંત કાઢવાનું. દાંત કાઢો. ચાલો, હવે કોણ આવશે? ચાલો દીક્ષિતાબેન. શું આવ્યું? નાચવાનું. નાચો. ચાલો, બધાને મજા આવી? ચાલો, બધા તાલી પાડી દ્યો. ફૂલ બનાવી દ્યો.
તો આપણે વઘારવાની છે દાળ. તો જો અહીંયા દાળ મસ્ત આપણે બનાવી રેડી રાખી છે. જો આમાં ભાત પણ બની ગયા છે, અહીંયા બટેકા પણ બફાઈ ગયા છે. અને જો અહીંયા આપણે દાળમાં મસાલો આપણે બધો એડ કરી દઈએ, કેમ કે આજ દાળ ભાત બનાવવાના છે. ચાલો, આમાં બધા મસાલા એડ કરીને અને આપણે ગરમ મૂકી દઈએ. ચાલો, તો આમાં બધા મસાલા એડ કરી દીધા છે. હવે આમાં આપણે ગરમ થવા મૂકી દઈએ અને પછી વઘાર કરી નાખ્યો છે.
દાળમાં મસ્ત વઘાર કરી નાખીએ.
અને આપણે માથે ઉપરથી નાખી દઈએ કોથમીર. કોથમીર નાખીને તો જ દાળનો મસ્ત ટેસ્ટ આવે. ચાલો, મસ્ત જો આપણી દાળ બની રેડી છે. ચાલો, હવે આને છે ને આપણે દાળને ઉકળવા દઈએ એટલે મસ્ત દાળ બની જાય આપણી. અને હવે કરવાનું છે બટેકાનું શાક. તો ચાલો આપણે બટેકાનું શાક મસ્ત વઘારી નાખીએ. ચાલો, તો અહીંયા બધા બાળકોને નાસ્તો આપી દીધો છે અને બાળકો છે ને એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. તો ચાલો, તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો મળશું કાલના એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી હર હર મહાદેવ.